વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, મારું નામ જોશી પ્રિયંકા ગિરીશભાઈ છે. હું ધોરણ 6માં हिन्दी વિષય ભણાવું છું. આજે આપણે અનૂઠે ઇન્સાનમાં સચ્ચા દાન વિશેની માહિતી મેળવવાના છે. પહેલાં આપણે એસા થા નેપોલિયન શીખી ગયા, હવે આપણે જોઈએ સચ્ચા દાન. સચ્ચા દાન એટલે સાચું દાન. માલબાર કેરળ કી બાત હે. માલબાર એક શહેર છે, કેરળ એક રાજ્ય છે. હવે એ રાજ્યમાં એક શહેર છે માલબાર, એની એક વાત કરવામાં આવી છે. वहाँ બટગરા નામ કે એક ગાંવ में સભા કા આયોજન કિયા ગયા થા. તો બટગરા ગામ છે ત્યાંની અંદર ગાંધી બાપુએ એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે સભાનું આયોજન એટલા માટે કરવામાં આવ્યું હતું કે તે સમયમાં ભારત દેશને આઝાદ કરવા માટે પૈસાની જરૂરત પડતી હતી, વિવિધ પ્રકારના આંદોલન કરવાના હતા. હવે એ આંદોલન કરવા માટે પૈસા ક્યાંથી લાવવા? એટલે ગાંધી બાપુ અલગ અલગ જગ્યા ઉપર જઈને સભા કરતા હતા. તેવી જ સભા અહીંયા બટગરા ગામમાં કરે છે. गांधी जी ने अपने भाषण में सभा में उपस्थित सभी बहनों से जेवरों की भीख मांगी. હવે સભામાં ઘણા બધા પ્રકારના લોકો આવેલા હતા. હવે જ્યારે સભા પૂર્ણ થાય છે, ભાષણ પૂર્ણ થયા છે, ત્યારબાદ જેટલી જ મહિલાઓ હતી, જેટલી બધી સ્ત્રીઓ હતી, તેમની પાસે ઘરેણાઓ દાન સ્વરૂપે ગાંધી બાપુ માંગે છે. बहुत से वस्तुएं भेंट में मिली। अपना भाषण समाप्त करके गांधी जी उनको नीलाम करने लगे. હવે ગાંધી બાપુનું ભાષણ સંપૂર્ણપણે બંધ થઈ જાય છે અને જેવી રીતે બંધ થઈ જાય છે ત્યારે જેટલી વસ્તુઓ દાનમાં મળી હતી એની હરાજી બોલાવે છે. હવે નીલામ એટલે હરાજી. હરાજી કોને કહેવાય? કે કોઈ એક જ ચીજ વસ્તુના અલગ અલગ ભાવ બોલતા હોય લોકો અને સૌથી વધારે જે ભાવ બોલતા હોય એને એ વસ્તુ આપી દેવામાં આવે અને પૈસા લઈ લેવામાં આવતા હોય છે. उसी समय कौमुदी नाम की 16 वर्ष की एक कन्या धीरे से मंच पर चढ़ आई. હવે જ્યારે બધા જ વસ્તુઓની હરાજી થઈ રહી હતી ત્યારે 16 વર્ષની એક છોકરી, જેનું નામ છે કૌમુદી, એ ધીરે રહીને સ્ટેજ ઉપર ચઢીને આવે છે. उसने एक हाथ की सोने की चूड़ी उतारी और उसे गांधी जी को देते हुए बोली, क्या आप मुझे अपने हस्ताक्षर देंगे? હવે ધીરે રહીને સ્ટેજ ઉપર આવી જાય છે અને હાથમાં જે સોનાની બંગડી પહેરી હતી તે કાઢીને ગાંધી બાપુને આપીને કહે છે, તમે મને તમારા સિગ્નેચર આપશો? હસ્તાક્ષર એટલે સિગ્નેચર. गांधी जी हस्ताक्षर कर ही रहे थे कि उसने दूसरे हाथ की चूड़ी भी उतार दी. હવે ગાંધી બાપુ એમને સાઇન કરી જ આપતા હતા ત્યારે બીજા હાથની બંગડી પર ઉતારીને ગાંધી બાપુને આપી દે છે. यह देखकर गांधी जी ने कहा, અરે પગલી લડકી, दोनों चूड़ियाँ देने की ज़रूरत नहीं है, एक ही चूड़ी लेकर मैं तुम्हें अपने हस्ताक्षर दे दूंगा. અરે પાગલ છોકરી, બંને સોનાની બંગડી આપવાની જરૂરત નથી, હું એક જ બંગડી લઈને મારી સાઈન તને આપી દઈશ. इसके उत्तर में कौमुदी ने अपने गले का સ્વર્ણ હાર ઉતાર लिया. સ્વર્ણ હાર એટલે ગળામાં પહેરવાનો સોનાનો હાર. આના જવાબમાં ગાંધી બાપુને સવાલ કહે છે, સવાલ કે તારે બંને બંગડી આપવાની જરૂર નથી, હું એક જ બંગડીથી મારી સાઈન કરી આપીશ. તો કશું બોલ્યા વગર જે ગળામાં સોનાનો હાર પહેર્યો હતો એ કાઢી નાખે છે. ગાંધીજીને પૂછા, તુમને અપને માતા પિતા સે આજ્ઞા લે લી હે ના? આજ્ઞા એટલે અનુમતિ. તે તારા મમ્મી પપ્પા પાસે અનુમતિ તો લીધી છે ને? बिना कोई उत्तर दिए उसने कानों में से रत्न जड़ित बूंदे भी निकाल लिए. આનો પણ કોઈ પ્રશ્નનો જવાબ એ આપતા નથી. કૌમુદી શું કરે છે? રત્ન જડિત એટલે રત્નોથી જડેલા જે સોનાની બુટ્ટી હોય છે, બૂંદે એટલે બુટ્ટી, કડી, એ પણ કાઢી લે છે. गांधी जी ने पूछा, तुमने इन आभूषणों को देने के लिए अपने माता पिता से आज्ञा ले ली है ना? ગાંધી બાપુ ફરીથી બીજી વાર પ્રશ્ન પૂછે છે કે આ આભૂષણો, ઝવેરો, દાગીના એ આપવાની પરમિશન, આજ્ઞા મમ્મી પાસે લીધી છે ને? મમ્મી પપ્પાને પૂછીને તું દાન કરી રહી છે ને? કૌમુદી કુછ ઉત્તર દેતી, કૌમુદી કંઈક બોલે, જવાબ આપે તે પહેલાં, इससे पहले ही किसी ने कहा, इसके पिता तो यही है ना, मानपत्रों की नीलामी में वही तो बोली लगवाकर आपकी मदद कर रहे हैं. હવે ગાંધી બાપુની આજુબાજુ ઘણા બધા લોકો હોય છે, તે ગાંધી બાપુને કહે છે કે આના પપ્પા તો એ જ છે કે વસ્તુને હરાજી કરવામાં વધારે ને વધારે બોલી લગાવીને તમને મદદ કરી રહ્યા છે. अब गांधी जी ने कौमुदी से कहा, तुम्हें यह तो मालूम होगा कि ये गहने देने के बाद फिर तुम नए गहने नहीं बनवा सकोगी. હવે ગાંધી બાપુ કૌમુદીને કહે છે કે તું ઘરેણાં દાન તો કરી રહી છે, પરંતુ ભવિષ્યમાં ક્યારેક પણ મમ્મી પપ્પા પાસે કોઈ પણ જાતના ઘરેણાં માટે જીદ ન કરવી અને તારે નવા ઘરેણાં પણ બનાવવાના નથી. કૌમુદીને યહ શર્ત દ્રઢતાપૂર્વક સ્વીકાર કરી. કૌમુદીએ આ શર્ત આત્મવિશ્વાસની સાથે સ્વીકાર કરી લીધી, અપનાવી લીધી. गांधी जी हस्ताक्षर करने के बाद यह વાક્ય लिख दिया. ગાંધીજી બાપુ હસ્તાક્ષર કરે છે, સાઇન કરે છે અને ત્યારબાદ આ વાક્ય લખે છે, તુમ્હારે ઇન આભૂષણો કી અપેક્ષા, તારા આ દાગીના, આ સોનાની ચીજ વસ્તુઓ કરતાં ત્યાગ હી સચ્ચા આભૂષણ હે. ત્યાગ એટલે બલિદાન. બલિદાન કરવાની જે ભાવના છે એ જ તારું સાચું ઘરેણું છે. સચ હે, દેશ પ્રેમ સે બઢકર કુછ નહીં. ખરેખર દેશ પ્રેમથી વધારે કંઈ નથી. જો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો જીવ નાની વસ્તુ આપવા માટે પણ, બીજાને આપવા માટે પણ ચાલતો નથી. આ તો તે સમયની વાત છે અને આ એક સત્ય ઘટના છે કે 16 વર્ષની કૌમુદી જે પોતાના દેશ માટે સમગ્ર એની પાસે જેટલી સોનાની વસ્તુ હતી એ દેશ માટે આપી દે છે. તો આપણે પણ આજની 21મી સદીમાં આ આપણા દેશને અગાડી વધવા માટે ઘણું બધું દાન કરી શકીએ છીએ. આપણે પૈસાનું, ચીજ વસ્તુનું દાન નથી કરવું, આપણે એક સારા નાગરિક બનીને પણ આ દેશને અગાડી લઈ જઈ શકીએ છીએ. Thank you.